ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આવી ગયા છીએ એક નવા બ્લોગ સાથે. આજે નાહી ધોઈ રેડી થઈ ટિફિન થઈ ગયું છે. જો તમને બતાવું, ટિફિન જે બનાવ્યું છે દાલ ફ્રાય, જીરા રાઈસ, શાક, રોટલી, ઠંડી ઠંડી છાશ, મમરા અને ગોળ. હવે ટિફિન અને મારા હસબન્ડ ઓફિસ જશે. કાલે કેવું થયું મિત્રો, ખબર છે તમને? કાલે રાત્રે ધાબા ઉપર સરસ મજાના દૂધ પૌવા અને ખડી સાકર જે આપણે શરદ પૂનમે ધાબે ઠારવા માટે મૂકીએ છીએ એ મેં મૂકી હતી અને પછી હું મારું રૂટિન કામ કરતી હતી ને એકદમ જ વરસાદ આવી ગયો. મારા હસબન્ડ અને મારો બાબુ દોડ્યા ટેરેસ પર લેવા, પણ થોડી સાકર ભીની થઈ ગઈ એટલે હવે મેં કપડાં ઉપર નાખી અને સુકવવા રાખી છે. થોડી થોડી જ ભીની થઈ હતી. આનું શું થાય જુઓ મિત્રો, તમે જોઈ શકો છો. આમ એટલી બધી નથી એ થઈ, પણ થોડીક થોડાક છાંટા અડી ગયા હતા. તમારે પણ આવું થયું છે? થયું હોય તો મને ચોક્કસ કોમેન્ટમાં જણાવજો. આવું થયું બોલો કાલે તો કોઈ દિવસ શરદ પૂનમે વરસાદ ના હોય, આ વખતે જ છે. પછી જોઈ શકો છો મિત્રો, સવાર સવારમાં જુઓ છોડવાઓને નીચે એ કરવા આવી ગયા છે. નવા છોડ વાવવા, માટી ખોદવી, એવો બધો બહુ શોખ છે એમને. જો આસોપાલવ છે, આ બિલ્લી પણ એમને વાવી છે. જો આ અરડૂસી છે, આ લીંબોળી છે, પછી આ કઈ વેલ કહેવાય? અપરાજિતાની વેલ છે. પછી જો અહીંયા બી કંઈક ફૂલ વાયા છે. દરેક કોઈની પણ અમારા મારા બાબાની, મારી કે એમની કોઈની પણ બર્થડે હોય તો એક છોડ વાવવાનો. જો આજે આ પેલું પાન કે ને પાન, કલકત્તી પાન વાવી દીધું છે અને આ પપૈયો પણ એમને વાયો તો જો મિત્રો કેટલો મોટો થઈ ગયો છે, જોઈ શકો છો. એટલે એમને આવો બધો બહુ જ શોખ છે. જો આવું બધું સન રવિવાર હોય, રજા હોય એટલે આવું બધું એમને કામ ચાલુ કરી દે. નીચે આવીને કંઈનું કંઈ ચાલુ કરી જ દે છે મિત્રો. જય શ્રી કૃષ્ણ મિત્રો, મળીએ એક નવા વ્લોગ સાથે. જો મારો વિડીયો થોડો પણ ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.